BHAVNAGAR શહેરના વડવા વિસ્તારમાં આવેલ ટ્યુશન ક્લાસનું રેકોર્ડબ્રેક પરિણામ આવતા ડીજે સાથે રોડ શો કરાયો. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલ લક્ષ ગ્રુપ ટ્યુશન ક્લાસનું ધોરણ દસનું રેકોર્ડબ્રેક પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છવાયો હતો. જ્યારે પાસ થયેલ વિદ્યાર્થીઓ ભાઈઓ અને બહેનો, પરિવારજનો અને શાળાના શિક્ષકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. વડવા વિસ્તારમાં આવેલ લક્ષ ગ્રુપ ટ્યુશન ક્લાસ દ્વારા વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારવા અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડીજે સાથે રોડ શોનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.